દામનગર ચૈત્ર પૂનમ શ્રી હનુમાનજીની જન્મ પાવન પર્વે શ્રી ભુરખિયા મંદિર ખાતે દામનગર મિત્ર મંડળ દ્વારા સર ટી ભાવનગરના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. માનવ સેવા એ જ માધવ સેવાને મૂર્તિમંત્ર બનાવી દેતા દામનગર મિત્ર મંડળના યુવાનો દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ, સમસ્ત પૂજારી પરિવાર ભુરખિયા ગામ, જય ભવાની યુવા સેનાના સંકલનથી હનુમાનજી જયંતિના પાવન પર્વે દાદાના દર્શને આવતા લાખો શ્રદ્ધાળુ ભાવિકો વચ્ચે યોજાયેલા રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ રક્તદાન માટે લાઈનો લગાવી હતી. દાદાના દર્શન માટે મંદિર પરિસરમાં પ્રવેશ કરતા જ મેદરડાના શ્રીજી એજ્યુકેશન ટ્રસ્ટ અતિ ગંભીર મનોદિવ્યાંગ આશ્રિત બાળકોના ધ્યાન આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા હતા. દર્શનાર્થીઓ ભાવિકો ભાવપૂર્વક યથાયોગ્ય મદદ કરી રહ્યા હતા.